કાળુજી, આપણા ગામમાં તો આયા છો, વાત સાચી છે, પણ ચોરી ચીતી કરશો?
મારા જોડે પ્લાન છે, થોડા દિવસ છે આખા ગામને લૂંટી લેશો.
હા, એ વાત સાચી તમારી, પણ આ ગોમના પાછા માથા ભારી છે, ચોપડા લાલ કરી નાખશે.
એ તો મારા જોડે પ્લાન છે, સક્સેસફુલ થઈ જશે.
સારું, તારે કરો તમે તો તાર ચોરી.
તો વાત
તમારી આઈડિયા જબર છે, હડો તારે.
આજુજી, તમે ગાડીમાં બેહો, હું મારું કામ કરીને આવું.
જીતી જ કહું.
એ મુકાજી, શું કરો છો?
લ્યા, નવરી બજાર આવી લાગે. આ ખરા ટાઈમે ભેટ વગરની ચા પીવા શિખર આ આય કરે. આબા છે. બોલો ભાઈ, ચમ આયા?
તમારી ચા પીવા આવ્યા.
તમે તો શિખર તમારા ઘરે તમારા બૈરી ચા નહીં બનાવે તો
અમારી ભાઈ ક્ષેત્રમાં ગઈ.
ખેતરમાં જાય છે. બસ મારા ઘરે ટાઈમ થાય ને તમે ચા પીવા આવી જાઓ.
પણ તમારી ચા સારી લાગે છે.
તો ઘરે બનાવો કે ઘરે? એ તમારા ઘરે સારી આવે.
પણ ઘરે અમારે ઘરે બૈરી ક્ષેત્રમાં ગઈ છે.
ચમ 10 10 પીવા, 10ની દૂધની ઠેલી દૂધ પીવા વાળા, તમે પતરી વાળી શું પીવો? આ તો પતરી વાળી દૂધની ઠેલી પાડો છો ને એટલે તમે ઉડ્યા ઉડ્યા આવો છો.
પણ તમારી ચા સારી લાગે છે અમને.
ગલાજી, હવે તો ગેસ પટી ગયો, હવે શું કરશો આપણે? હેડો જૂના ઘરે તો ચા પીવા જઈએ.
હા, ઘરે જઈને ઘરે જઈએ.
હેડો ઘરે. ગલાજી, તો હું મોસો ઢાળું, તમે બેહો હોય, હું મસ્ત હરીફાની સ્પેશિયલ ચા બનાવીને આવું.
હા, તો હું બેઠો. હા, આજ તો મસ્ત ચા પીવા મજા આવશે મુકાજીના ઘરે હરીફાની ચા.
હું સ્પેશિયલ હરીફાની ચા લઈને આવ્યો તમારા માટે.
ના ના ના.
ટેસ્ટ કરો, ચા પીવી. શું થયું ગલાજી? બહાર નહીં તમે
માં તારી ગુંડા પડે.
ક્યાંથી આવ્યો ભાઈ તું?
બેંકમાંથી પૈસા ઉપાડતો બે ગુંડા ચડી પડે.
તે ઓમે શું લઈને આવ્યો તું?
પૈસા 1 લાખ રૂપિયા.
બતાવજી.
મન મારા પૈસા મહેનત ના છે, મને બચાવી નાખો.
ઊભો થા ભાઈ. હું તને જીવતો રાખું, તું સોરી ફોરી કરીને આવ્યો હોય તો.
હું મારા મહેનતના પૈસા છે, હું મારા બેંકમાંથી ઉપાડીને લાયા છે. મારા ચડી બે ગુંડા પડે, મને મારી નાખી.
એ તો વાત તો સાચી, પણ હું તો ના રાખી કહું સોર ફોર.
હું તમે 50,000 લાખ રૂપિયા છો, અમારે 50,000 રૂપિયા આપી તમે.
એમાં સાચું બોલ્યા છે, તને ખબર ના પડે, હું રાખું જ ખરું.
સાચું બોલો. હા, 50,000 તમે.
બે હા ભાઈ, તારા જોડે પૈસા તો સી, વાત હોભળ મારી, તારા જોડે પૈસા જ સી, આપણે બે પાર્ટનરમાં. હું તને હેડ પૈસા તો હું તારા જોડે જ લઈ આવ્યું અને હવે હું તારી શું મદદ કરું બોલ?
મને તમારા ઘરમાં પૂરી નાખ્યો ને તમે ઝોપા પર હો રાખજો કે કોઈ આવે ના, ને મને અંદર પૂરી નાખે ને મને પૂરો આશરો આપજો.
સારું હેડ ભાઈ, તું અંદર જા. ગલાજી હેડો, આપણે આ જઈને આવીએ તો હું તમને એક વાત કહું, આપણે કોઈ ફાયદો નહીં કોમ છે તો ચંપલ ભાઈ પહેર દો. તો પૈસા એ પૈસા અહીં પેલા ભાઈને દેખી લઈએ, કોઈ છે તો નહીં કે ભાઈ.
તો મુકેશજી પૈસા પૈસા છે.
ગલાજી, આપણે 10-15 મિનિટ એવું હશે તો થોડી વાર રહીને દેખી લીધું છે, કોઈ દેખાતું નથી. ગલાજી, 15-20 મિનિટ થઈ ગઈ છે, કોઈ દેખાતું નથી, લગભગ જતા રહ્યા છે બધાય. તો આપણે હવે જઈ એના જોડેથી પૈસા લઈને એને હેડો હવે રવાના કરી નાખીને આપણે તો પૈસા એ પૈસા.
હા, તારે મુકેશજી તો પૈસા પૈસા.
હેડો તરે જઈએ આપણે. હવે પેલા બધા જતા રહ્યા અને હવે પૈસા લઈને રવાના કરો. તમે આટલે ઉભા રહો, હું જોઈને આવું. પૈસા બધું થઈ ગયું, પેલો લગભગ નાહી ગયો.
હા, તો મુકેશજીના તિજોરીમાં ચોરી થઈ જાતો મજા આવી ગઈ.
ગલાજી ગલાજી, મારું ઘર આખું સાફ થઈ ગયું, પેલા જતા રહ્યા.
ચિંતા મત કરો, ચલો પેલા આગેવાનના ઘરે જઈએ.
હેડ જલ્દી હેડો, જલ્દી પેલા જતા થઈ ગયું.
ચલો ચલો.
સંજયભાઈ, આવું કેમ જો તમારું મોઢું ના શું થયું હોય?
મુકેશજી, મારા ઘરે ચોરી થઈ.
મારા ઘરે આવું ને આવું થઈ ગયું છે. હેડો આપણે પેલા આગેવાનના ઘરે હેડો હેડો.
ઓય, ચો હેડી ગામની નવરી બજારો.
અમે તમારા જોડે જ આવતા હતા, અમારા ઘરમાં ચોરી થઈ ગઈ છે.
શું હતું? ચમ તો?
એક માણસ આવ્યો હતો, એ બધું આખું લૂંટીને જતો રહ્યો.
હા, ના માણસ તો માર પાસે એટલે આમ ચો આમ એના પાસે બેગ હતું,
હા હા, એના જોડે એક બેગ હતી. હવે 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 હા,
બેગ હતું એટલે આમ ઘરમાં પૂરું ના આવ્યો હું તો. એટલે એક માર પાસે આવ્યો છે,
તો હેડો તો એને પકડી લઈએ. તો
એટલે એમ ભાઈ બેગ હતું, મને કહેતો હતો કે મને બચાવી મારી જોડે ગુંડા પડે.
હેડો તો આપણે જઈએ.
મેં ઘરમાં પૂરું હેડો.
ભાગી તો નહીં ગયો હોય ને?
ના ના, એટલે છે બાકી ગયા ખાવાનું રાખેલું. એ અલા, એ તું આમ બોલે લ્યા, તું જાય ખબર નહીં પડતી. એના ભાઈ કોઈ હથિયાર વથિયાર હશે તો ઉભા રહો.
ખોલો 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 ખોલો.
તમ તું આમ બોલે બસ છે ને.
મારો મારો ને, પકડો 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 પકડો, બેહાડો બેહાડો બેહાડો, પકડો.
બસ બસ, કાઢો માર લ્યા. થોડું જોરથી મારો. બસ તો મત મારો, મત મારો.
અને હવે પોલીસ સ્ટેશન હવાલે કરી નાખીએ.
હેડ પોલીસ સ્ટેશન મેલવાનો, હેડ લા. ભાઈઓ અને બહેનો, અમારે આ વિડીયોની અંદર એટલું જ કહેવાનું હતું કે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ ઉપર એમને વિશ્વાસ કરવો નહીં. જો કોઈ આપણા પાસે મદદ માગવા આવે તો એની પૂરી જાત પડતાલ કરીને જ મદદ કરવી, કારણ કે કોઈ અજાણ્યા વ્યક્તિને આપણા ઘરમાં એમ પેસવા દેવાનો નહીં, કારણ કે ગમે તે અનહોની થઈ શકે છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.
જય હિન્દ.